નમસ્કાર મિત્રો વાહન લેવ ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ આપણી ચેનલ ઉપર વાહન અને ખેતુબજારના દરરોજ પાંચથી છ વીડિયો આવતા હોય છે તો ચેનલને સબ્સ્ક્રાઇબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વિડીયો શેર કરો આજે આપણી ચેનલ ઉપર મેસી ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે અને તમારે પણ આવા વિડીયો દ્વારા પોતાના વાહનની જાહેરાત આપણી ચેનલ ઉપર આપવા માંગતા હો તો વિડીયોમાં બતા મોબાઈલ નંબર ઉપર મેસેજ કરવાનો રહેશે કોલ કરવો નહીં માત્ર વોટ્સએપ મેસેજ કરવો વિડીયોમાં તમે મેસી બસો એકતાલીસ ટ્રેક્ટર જોઈ રહ્યા છો તે સુઝલભાઈને વેચવાનું છે વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો ઓરિજિનલ કંપની કલર નવું ટ્રેક્ટર એન્જિન પાવરફુલ ટાયર સારા બેટરી સારી સેલફ સ્ટાર ટ્રેક્ટર ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે સુજલભાઈને ફૂલ જવાબદારી સાથે મેજી ટ્રેક્ટર વેચવાનું છે ટ્રેક્ટરનું મોડલ બે હજાર ત્રેવીસ બે હજાર ચોવીસ ટ્રેક્ટરની કિંમત પાંચ લાખ સાઠ હજાર અંદાજિત કિંમત રાખેલી છે આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો ગીર સોમનાથ અને કોડીનાર તાલુકામાં જોવા મળશે જિલ્લો ગીર સોમનાથ તાલુકો કોડીનાર ટ્રેક્ટરના માલિક સુઝલભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે ત્યાંથી તમે વધુ માહિતી માટે સુઝલભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો વિડીયોમાં તમે સોનાલિકા સાતસો પિસ્તાલીસ ટ્રેક્ટર જોઈ રહ્યા છો તે કિશોરભાઈને વેચવાનું છે વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો ઓરિજિનલ કમની કલરમાં ટ્રેક્ટર છે કમની ફિટિંગ એન્જિન ગેર હાઇડ્રોલિક તમામ કમ્પ્લેટ સાઇડ ગિયર ઓઇલ બ્રેક જી જે હોર સી એચ ચોસઠ બાવીસ નંબર ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે કિશોરભાઈને ફૂલ જવાબદારી સાથે વેસવાનું છે ટ્રેક્ટરનું મોડલ બે હજાર ઓગણીસ ટ્રેક્ટરની કિંમત ચાર લાખ દસ હજાર અંદાજિત કિંમત રાખેલી છે આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો શ્રીજી પાર્ક અવધવાંડા શોરૂમ સામે રણજીત સાગર રોડ જામનગર જિલ્લામાં જોવા મળશે ટૅક્ટરના માલિક કિશોરભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે ત્યાંથી તમે વધુ માહિતી માટે કિશોરભાઈનો કોન્ટેક કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વિડીયો શેર કરો જેથી તે પણ આપણી ચેનલ પરથી કોઈ પણ વાહનની ખરીદી કરી શકે